નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેર માર્કેટની શું સ્થિતિ રહી, નવા સપ્તાહમાં કેવા પ્રકારનો કારોબાર કર્યો છે, ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો છે, કઈ કઈ ખાસ બાબતો કે જે ગઈકાલે ધ્યાનમાં રાખવા જેવી હતી અને સમગ્ર દિવસ દરમિયાન જે તેની અસર પણ જોવા મળી. ખાસ કરીને આજે આપણે વાત કરીશું તો આજે પણ કેવા પ્રકારની સ્થિતિ રહી શકે છે, માર્કેટ ખુલતાની સાથે જ કઈ કઈ ખાસ બાબતો છે કે જેની અસર પડવાની છે, દર્શક મિત્રોએ ખાસ રોકાણકારોએ શું ધ્યાન રાખવાનું છે તે તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. અને સાથે જ આપના કોઈ સવાલ હોય શેર માર્કેટને લગતા તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, છે આપનું
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
શરૂઆત કરીએ સૌથી પહેલાં ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવા પ્રકારનો કારોબાર કર્યો માર્કેટે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ગઈકાલે નોંધવા લાયક હતી અને તેની અસર જોવા મળી, સાથે આજે કઈ કઈ ખાસ બાબતો કે જે ખુલતાની સાથે જ આજે સમગ્ર દિવસ દરમિયાન પણ તેની અસર જોવા મળશે.
ગઈકાલે માર્કેટની વાત કરીએ તો ખૂબ જ વોલાટાઇલ માર્કેટ. શરૂઆતના કલાકમાં તો એક પેનિકી વાળો માહોલ ઊભો કરી દીધો. નો ડાઉટ, એકવીસ હજાર આઠસો આપણે સૌ જાણીએ છીએ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન હતું, પચાસ પોઈન્ટ આગળ પાછળ, રાઈટ? આપણે કાયમ આ લેવલની ચર્ચા કરતા હતા. શિવમ, આપને જો ખ્યાલ હોય તો મેં ગયા મહિનામાં એક તારીખ આપી હતી, એક તારીખની બે તારીખ આપી હતી, બે તારીખના વચ્ચેનો એક સેન્ડવિચ ડેટ આપી, બે જૂન અને છ જૂન, કે આપ બે જૂન અને છ જૂનનો હાઈ લો ખાસ ધ્યાન રાખજો, રાઈટ? અને એના પછી જ તમારે ટ્રેડ લેવાની જરૂર રહેશે. તો આપણે લેવલ્સ જોવા જઈએ, સોરી, બે મે એ તારીખ હતી, ટુ ટુ સિક્સ, અને એ વખતે લો બનેલો હતો બાવીસ હજાર ત્રણસો અડતાલીસ. નો ડાઉટ, આપણે seven hundred and seventy four થી જ, એટલે બાવીસ હજાર સાતસો ચુંમોતેર થી આપણે નેગેટિવમાં હતા. તો વચ્ચે એક ડેટ એવી હતી કે જે એક ટ્રેન્ડ આપણને આપે કે ભાઈ કયા ટ્રેન્ડ તરફી માર્કેટ જઈ શકે છે. So that was second to sixth of May, sorry, not June, second to sixth of May. અને એમાં જે લો બન્યો હતો three forty eight, and then we were very much sure કે હવે માર્કેટ સાઉથવર્ડ ડાયરેક્શન જ છે. Twenty two thousand, twenty one thousand nine hundred, twenty one thousand eight hundred, seven hundred fifty, પછી twenty one thousand five hundred, આ બધા લેવલ્સ હતા. બટ આ જે લેવલ છે એકવીસ હજાર આઠસો was a very important level. તો જે તે આપણા મિત્રોએ આપણને રિસ્પેક્ટ આપી હશે આ લેવલ્સને, I think so they are on the safer side or else they have increased their wealth hedging કરીને. હવે એક વાત બીજી કરું. ચલો, આ તો એક ડેટની વાત થઈ. ડેટ પ્રમાણે આપણે તમને લેવલ્સની વાત કરી હતી, મીન્સ ગાન થિયરી, અને ગાન થિયરી સાથે મેં મારી ટેકનિકલ લેવલ્સને મેં કમ્બાઈન કરીને મેં આપના સમક્ષ આ બધી વસ્તુ આપી. હવે અગત્યની વસ્તુ જે છે, જે આપણને સૌને આપણી ઊંઘ બગાડી રહી છે, મોસ્ટ ઓફની, હું એમ નથી કહેતો સૌની, સોરી એ વર્ડ માટે, મોસ્ટ ઓફની ઊંઘ બગડી રહી છે, that is Vicks. ગઈકાલે વિક્સ બાવીસ સુધી. હવે કોમન જે ટ્રેડર છે કે પછી ઘણા સિનિયર સિટીઝન્સ પણ છે જે ટ્રેડિંગ કરતા હોય છે, I don't know એમને આ બધી વસ્તુનું કંઈક એમ કહીએ કે અહેસાસ, એ લોકોને એ બીજા શબ્દમાં વાપરે છે વોલાટિલિટી, કે વોલાટિલિટી બહુ વધી ગઈ છે. અને જ્યાં સુધી હું સમજુ છું, જે સિનિયર સિટીઝન્સ છે એ લોકો એટલા મેચ્યોર્ડ છે, અમારા વડીલો અને મારા મિત્રો, કે એ આવા ટાઈમે છે ને અવોઇડ જ કરે છે ટ્રેડ કરવા, અને that is the best, that is the best. તો એક સીધી વસ્તુ છે, સૌથી પહેલી વાત, સૌથી પહેલું suggestion, VIX twenty two, twenty two VIX કઈ નાની વાત નથી, વધીને ત્રીસ પણ થઈ જશે, કોઈ ના નથી. As a trader or as an investor, the best way means જ્યાં તમને પેનિકી ના થાય, the best VIX level is below around fifteen or below fifty, પંદર સોળ એનાથી નીચે વિક્સ ચાલે ને અને હોય તો ઓકે, that is best. કે હવે હવે તમે ટ્રેડિંગ કરો, ઇન્વેસ્ટમેન્ટ કરો, જેટલું નીચે જાય એટલું વધારે સારું છે. હવે આ વિક્સ વધે છે તો એનામાં ફક્ત વોલાટિલિટીની જ આપણને બીક લાગે છે કે બીજું કંઈક છે? તો મારા મતે તો મારા અનુભવ પ્રમાણે આ જેમ વધે છે ને તેમાં મંદીના ચાન્સીસ વધે છે. મંદીના ચાન્સીસ વધે છે in the sense it is not basically મંદી, બટ ઇન્ટ્રાડેમાં જેમ ગઈકાલે આપ જુઓ તો ગઈકાલે હું થોડુંક એક ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર આવી જાઉં, થોડાક આપને થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરું. નિફ્ટીમાં તો નિફ્ટીમાં એક વાગે એક વાગે નિફ્ટી આપની હતી બાવીસ હજાર ચોત્રીસ, ઓલમોસ્ટ ડે હાઈના તરફી હતી બાવીસ હજાર ચોત્રીસ. ત્યાંથી એકદમ means next say half an hour, ત્રીસ પાંત્રીસ મિનિટમાં કે અડધો અડધો પોણા કલાકમાં એ બાવીસ હજાર પાંત્રીસ થી ઘટીને એકવીસ હજાર નવસો ચોત્રીસ. નિફ્ટીમાં મે બી કદાચ તમે કહો કે ભાઈ ચલો બહુ આમ ઘટાડો જોવા નથી મળ્યો, રાઈટ? બાવીસ હજાર પાંત્રીસ થી એક સો પોઈન્ટની એક downfall in such a moment, અને એના પછી એમાં જે જમ્પ આવ્યો એકવીસ નવસો ચોત્રીસ થી બાવીસ હજાર એકસો ચાર, તો મીન્સ સો પોઈન્ટ ડાઉન અને બસો પોઈન્ટ ઉપર રફલી. તો આ વાત હોય છે. એટલે કહેવાનો મારો મતલબ કે એક કલાકમાં યા એક કલાકમાં તમને સો પોઈન્ટ ડાઉન અને બસો પોઈન્ટ ઉપર આ જોવા મળે છે. So this is the sign, this is the sign કે અહીંયા વીક હેન્ડ. અને મેં આપને પહેલા વાત કરી, સિનિયર સિટીઝન, વડીલો, મારા મિત્રો જે અમારી ઉંમરના છે, એમને જો આ વસ્તુ ડાયજેસ્ટ ના થતી હોય તો better stay away off the screen also, કારણ કે આવા સમયમાં એક તમારા અંદર એક્સાઇટમેન્ટ, પેનિકી, એન્ઝાયટી, દેશી ભાષામાં કહીએ તો ચીસો પડે, એ બાપરે એ શું થયું, પછી આપણે આમ તેમ, રાઈટ? પછી આપણે અત્યારે ઓનલાઈનમાં છીએ. અમે તો એ વખતે બ્રોકરની ઓફિસમાં બેસતા હતા, હું બે હજારની વાત કરું છું, ત્યારે અમે હું આ બધી વસ્તુ જોતો હતો. મીન્સ ટુ થાઉઝન્ડની વાત કરું તો means I was pretty young, મને એટલું બી ઇમ્પેક્ટ, પણ છતાં બી ઇમ્પેક્ટ આવતું. આજે મારી ઉંમરના વ્યક્તિઓ, મીન્સ આ એજના વ્યક્તિઓને તો આ જે વસ્તુ આવે છે ને, આ તો ફક્ત હવે વીસ બાવીસ ની વિક્સ છે. Now just imagine if V I X goes to twenty-five and thirty. તો એ એક કલાકમાં તો તમને જે સો પોઈન્ટ અને બસો પોઈન્ટ તમને નિફ્ટી જોવા મળે છે ઉપર નીચે, તો પચીસ ત્રીસમાં શું થશે? તો બેટર, બહુ દિવસો બાકી નથી. આજે ચૌદ તારીખ થઈ, આટલી વીસ દિવસ. અને મારો કહેવાનો મતલબ છે કે પહેલી જૂન એક્ઝિટ પોલ, બધું શાંત થઈ જશે. ચાર તારીખ પછી બધું શાંત થઈ જશે.
માર્કેટ બંધ નથી થવાનું, પણ આપની મૂડી જો જતી રહેશે ને તો તમે બંધ થઈ જશો. તો બેસ્ટ બી કોશિયસ, એક વાત. અવોઇડ બીજી વાત. ત્રીજી વાત, જો કામ કરવું છે તો હેજિંગ વગર નહીં કરવાનું, તેજી ને મંદી બંને કરવાની. પછી માર્કેટને જ્યાં જવું હોય ત્યાં જાય, જ્યાં જવું હોય ત્યાં જાય. તેજી મંદી તમે બંને કરો. તમે તમારી નુકસાની જે છે ને એક લખી નાખો કે મારી, જ્યારે તમે ગણતરી કરો, તેજી મંદી બંને કામ કરો કોલ અને પુટમાં, તો તમને ખબર છે કે તમારી નુકસાની આટલી થવાની છે થવાની છે, આનાથી વધારે નથી. બસ એ કરીને પછી તમે શાંતિથી બેસો. પછી તો આવી રીતે વિક્સ આવે એટલે એ તો તમને કમાઈને જ આપશે, એ તમને કમાઈને જ આપશે. કહેવાનો ભાવ, હાલના તબક્કે હ્યુમન બિહેવિયર શું હોવું જોઈએ, that is more important. Technical levels આપણે સૌ જાણીએ છીએ હાલના તબક્કે શું છે. ગઈકાલનો જે લો બન્યો છે, એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ આવી ગયો છે. હવે આ સપોર્ટથી બાઉન્સ આવશે. પીસીઆર તમારું એક છે, બેંક નિફ્ટીમાં પીસીઆર તમારું નાઇન્ટી છે, વિક્સ તમારું વીસ એકવીસ બાવીસ છે. એફઆઈઆઈ દરરોજ વેચી રહી છે, ડીઆઈઆઈ રોજ ખરીદી રહી છે. આ બધી કોમન વસ્તુ બધાને ખબર છે. Crude eighty three eighty four છે, India માટે સારું છે. રિઝલ્ટ બધાના સારા આવી રહ્યા છે. ઇલેક્શન, ગઈકાલે રેલી જોઈને આ સપોર્ટ ઓપોઝિશનને નથી મળ્યો ક્યાં, રાઈટ? તો આ બધી વસ્તુ તો it is it is it is a common thing. આપણે means every Tom Dick and Harry sees. આજે તમે મારા વાઈફને પૂછો, મારા વાઈફને શેર બજારનું સ નથી આવડતું, તમે એમને જઈને પૂછો કે મારા મામીને તમે જઈને પૂછશો, મારા આંટીને, કે તે બી એમ કહેશે કે ના, શેર બજારનું સ નથી આવડતું. બટ અમુક વસ્તુ કોમન છે, જેમને શેર બજારમાં એન્ટર થયા છે એમના માટે આ બધી વસ્તુ કોમન છે. ગઈકાલે I think એક નેશનલ ચેનલમાં હોમ મિનિસ્ટર આવ્યા હતા, એમને સ્ટેટમેન્ટ પાસ કર્યું, "अरे, मार्केट या बिजनेस थोड़ी ना रुक जाने वाला है, हम ही आएंगे, ખરીદો." અને હું એમ કહું છું કે हम आएंगे या तुम आए, क्या रिलायंस बंद हो जाएगी? ટાટા સ્ટીલ, તમે આપણે આપણે છે ને હેવી વેટ જ કેચ કરી. Forget about Adani, forget about Ambani, whatever it is, Reliance તમારું બંધ થશે? હેવી વેટ છે, નહીં થાય, રાઈટ? તો રિલાયન્સ મજબૂત છે. બીજા હેવી વેટમાં તમે બેંકમાં આવી જાઓ, આઈસીઆઈસીઆઈ બેંક શું બંધ થઈ જશે? નહીં થાય. એચડીએફસી બેંક બંધ થઈ જશે? નહીં થાય. તો તમારા હેવી વેટ્સ તો બધા સ્ટ્રોંગ છે, ચાલવાના જ છે.
તો why panic? Why panic? Two seventy two majority, four hundred plus, two third, એમની સ્ટ્રેન્થ વધારે થાય. What difference does it make to a business house? Business કરવામાં તમને શું તકલીફ થવાની છે? Everything is better. પછી કે ના, આ કરી નાખશે ને તે કરી નાખશે, શું થશે? સી, એક સીધી વસ્તુ છે, સેક્યુલર કન્ટ્રી છે, ડેમોક્રેટિક કન્ટ્રી છે, રાઈટ? ઇન કેસ કોઈ પણ કમ્યુનિટીને, જે કમ્યુનિટી માઇનોરિટીમાં બી એક પર્સન્ટેજમાં વધારે છે, રાઈટ, અને ત્યાં તમે તાત્કાલિક કંઈક ચેન્જ લાવો, મીન્સ આવી રીતે કરીને આપ જો ચેન્જ લાવવા માંગતા હોવ, તો do you think that we will not go back again to pre two thousand level, જ્યાં રોજ આપણને કર્ફ્યુ જોવા મળતું હતું? Do you think they will stay silent? They will come on the road. Democratic country છે, સ્વાભાવિક વાત છે. એમાં એમાં ક્યાં કઈ કહેવાની જરૂર છે? સમજવાની વાત છે. So it is not that easy. જે પ્રોપેગેન્ડા થઈ રહ્યું છે, જે વાતો થઈ રહી છે, I think it is all bullshit કે આમ થઈ જશે, તેમ થઈ જશે. મે બી કંઈક ચેન્જીસ, મે બી કંઈક ચેન્જીસ આવે, બટ જે રીતના દર્શાવી રહ્યા છે, જે રીતના કહી રહ્યા છે, I doubt. So investor વર્ગ should understand શું થવાનું છે. Maybe investor વર્ગ are unhappy with the circumstances કે આવું કંઈક થશે તો, બટ નેચરલ છે, ગ્રોથમાં સ્પીડ બ્રેકર બ્રેક આવશે, અડચનો આવશે, કારણ કે એવરીથિંગ, તમે જુઓ, વ્યાજના દર હવે વધી ગયા છે, તો everything has a cost. As on date the cost is higher, which is not good, which is not. તો એ આપણને તકલીફ આપશે, આપણને in the sense stock market. The higher the interest rate, market માટે ખરાબ છે. બોન્ડ yield બી ગઈકાલે થોડુંક ડાઉન છે. ઇન્ફ્લેશનના આંકડા ગઈકાલે આવ્યા, okay, that is also as per expectation, nothing to worry. Powell સાહેબ આજે બોલશે, કાલે ત્યાં આંકડા આવવાના છે. जो होएगा देखा जाएगा, जो होएगा देखा जाएगा. जब ज्यादा कुछ हलचल हो रही है तो शांति से बैठो ना. जब ज्यादा बारिश आती है तो क्या आंधी तूफान आता है, जैसे कल आई थी, तो क्या आप रास्ते में बाहर निकले थे क्या कुछ काम करने? काम चलता था तो चला रहे थे ना. सिंपल.
અનલેસ કમ્પલ્શન કમ્પલ્શન હોય તો તમે ટ્રેડ કરો, તો માર્કેટમાં. કમ્પલ્શન નથી તો વાય, શેના માટે? તો be at ease, take it cool, just chill, enjoy with the family. તમને એક સમય મળ્યો છે એન્જોય કરવા, એન્જોય કરો. ફોરગેટ અબાઉટ શું થવાનું છે, શું નથી થવાનું. બધું શાંત થઈ જવાનું છે. મહિના પછી બધા શાંત થઈ જવાના છે. પણ તમે અત્યારે જો આનામાં ઝમેલામાં પડશો તો તમે તમારા સંબંધ બગાડવાના છો, માર્કેટ સાથે બગાડશો સંબંધ તમારા, કે માર્કેટે મને બરબાદ કરી નાખ્યો. મે બી કદાચ તમારું નસીબ બહુ સારું હોય તો માર્કેટમાં તમારો સ્ટ્રોક એક બટન પ્રોપર દબાઈ જાય તો તમે એક દિવસ કમાઈ લેશો. રોજ તમારા નસીબ સારા નથી. એક સીધી વસ્તુ છે, હું બહુ પહેલા શબ્દ કહેતો હતો, જો આપના નસીબ એટલા સારા હોત તો તમે અંબાણી ને અડાણી ને ટાટા બિરલા કેમ ના હોત? રાઈટ? નસીબ એટલા સારા હોત તો આપણે ત્યાં હોત ને, આપણે અહીંયા શેના માટે? તો better be happy with what you are, just maintain it, એને સમજો, આગળ વધો. ઓકે, નિફ્ટીમાં લેવલ જો હું વાત કરવા જાઉં તો મને હવે બાવીસ હજાર, અરે સોરી, એકવીસ હજાર નવસો આજ માટે આ એક લેવલ દેખાય છે. ઉપરમાં બાવીસ હજાર ત્રણસો આ રેન્જ દેખાય છે. એટલે એકવીસ હજાર નવસો થી બાવીસ હજાર ત્રણસો આ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. એના નજીક આવી જઈએ તો બાવીસ હજાર એકસો પંચાવન ની આસપાસ તમે જજો. હું તમને એક રાઉન્ડ ફિગર આપું છું, don't stick to the particular point, but હા, એના આસપાસમાં જ છે. બાવીસ હજાર એકસો પંચાવન ની ઉપર જો બંધ આપે તો every possibility market going towards the northward direction. બાવીસ હજાર એકસો પંચાવન થી નીચે બંધ આપે છે કોઈ બી સારી કેન્ડલમાં જ્યાં તમને વોલ્યુમ દેખાય છે, તો it is going towards the southward direction. Bank નિફ્ટીમાં વાત કરવા જઈએ, બેંકમાં આપણે વાત કરું તો ગઈકાલે bank perform better than Nifty, right? ગઈકાલે oil marketing company means oil energy related કંપનીઝમાં તમને બેનિફિટ જોવા ના મળ્યો, કારણ જીઆરએમ, સિંગાપુરનો જે જીઆરએમ છે એ ઘટી ગયો. It was four dollar plus, it came down to two point four dollar, so that that gave a negative impact. Okay, વાત કરું બેંકમાં તો બેંકમાં ફિચે India ની પ્રાઇવેટ બેંકોને મજબૂતી આપી છે, પોઝિટિવનેસ કીધું છે કે India ની પ્રાઇવેટ બેંકો વધારે મજબૂત છે. તો keep an eye on I C I C I Bank, Kotak Bank, H D F C Bank, આવા બધા જે હેવીવેટ્સ છે એના ઉપર તમે થોડુંક નજર રાખજો. લેવલ્સ કાઢીને આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમે આગળ કામ કરજો. ગઈકાલનું સ્ટેટમેન્ટ છે એટલે ગઈકાલે બી એની ઇમ્પેક્ટ આવી ગઈ છે, તો આજે પણ એની ઇમ્પેક્ટ કેવી રહેશે, શું રહેશે, આગળ માટે શું રહેશે એ આપ જોતા રહેજો. તો બેંક માટે પોઝિટિવ ગઈકાલે ન્યૂઝ છે. ભારતી એરટેલ આજે એક હેવી વેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે અગેન કે જ્યાં રિઝલ્ટના આપણે અપેક્ષા રાખી શકીએ છીએ. તો ભારતી એરટેલે ગઈકાલે આપણને ઇનસાઇડ કેન્ડલ બતાવી છે. તો અહીંયા જસ્ટ have a look કે ભારતી એરટેલ હવે તેરસો દસ ઉપર કે પંદર ઉપર જો વ્યવસ્થિત ટ્રેડ કરે છે વિથ વોલ્યુમ, તો it becomes positive. બારસો સિત્તેર થી નીચે જો ટ્રેડ કરે છે તો લુક્સ બેડ લુક્સ બેડ, તો ત્યાં તમે થોડુંક અવોઇડ કરી શકો છો. Other instrument which I could see કે જેનું રિઝલ્ટ છે, that is D L F. D L F A ગઈકાલે હેંગિંગ મેનની કેન્ડલ બનાવી છે on the fall. On the fall hanging મેનની candle બને છે, that is a positive sign. હવે ગઈકાલનો લો આઠસો દસ રૂપિયા સાઠ પૈસા, એટલે આઠસો દસ લઈએ. આઠસો દસ ની નીચે જો વ્યવસ્થિત ટ્રેડ કરે, જ્યાર સુધી આઠસો દસ થી નીચે છે તો ડીએલએફ is not worth. જ્યાર સુધી આઠસો દસ થી ઉપર છે ત્યાર સુધી D L F is worth, or rather હું કહું તો આઠસો બેતાલીસ થી ઉપર છે, રાઈટ? આઠસો બેતાલીસ, આઠસો પિસ્તાલીસ લઈ લઈએ, ઓકે. આઠસો પિસ્તાલીસ થી ઉપર છે એટલે આઠસો પિસ્તાલીસ થી આઠસો દસ અવોઇડ. આઠસો દસ થી નીચે છે તો it is not worth. આઠસો પિસ્તાલીસ થી ઉપર છે તો D L F is worth holding, right? તો આ બે ઇન્સ્ટ્રુમેન્ટ. બીજા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ મને ધ્યાનમાં નથી આવતા. આઈસીઆઈસીઆઈ બેંક પર હું કહી દઉં તમને. આઈસીઆઈસીઆઈ બેંક, કારણ કે ગઈકાલે ફિચ તમને કીધું છે એટલે હું આ ઇન્સ્ટ્રુમેન્ટ લઈ રહ્યો છું. પ્રાઇવેટની બેંકોમાં હું એસબીઆઈ ઉપર નહીં જાઉં. ઓકે, અગિયારસો રૂપિયા સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે આઈસીઆઈસીઆઈ બેંકમાં અને અગિયારસો અગિયારસો બત્રીસ, રાઈટ, ઇલેવન થર્ટી ટુ. જો ઇલેવન થર્ટી ટુ ઉપર ટ્રેડ કરે and it sustains yesterday's high, that is thirty rupees sixty five પૈસા, જો ત્યાં ગેપ બની જાય અને ત્યાં ચાલે મુવમેન્ટમાં, તો I C I C I Bank can give you a good good can give you a very good, yes. પછી એના અંદર એક સરસ મજાનો મૂવ આપને જોવા મળી શકે છે. તો I C I C I Bank good. H D F C Bank again, એના ઉપર નજર નાખું તો યસ, અહીંયા એંગલ્ફિંગ બુલ કેન્ડલ બની છે ટેકનિકલી. તો ગઈકાલનો લો is a support, ગઈકાલનો high is your positive sign, એટલે ચૌદસો સાહીઠ, રાધર ચૌદસો પાંસઠ, ફોર્ટીન સિક્સટી ફાઈવ, એના ઉપર જો કન્ટિન્યુઅસ ટ્રેડ કરે છે, રાઈટ, બંધ બી આપે છે અને ટ્રેડ મીન્સ હવે તો બંધ તો ચલો સમજ્યા. દાખલા તરીકે વાત કરીએ પહેલા કલાકમાં તો ચૌદસો પાસઠ ને માન આપે છે અને પછી એના ઉપર જ ટ્રેડ કરે છે, તો H D F C Bank also looks good to me. ગઈકાલે બીજા એક સેક્ટર હતો કે જે બહુ સરસ ચાલ્યો હતો, I will come down to Tata Steel. Again, hanging man after a decline from one hundred seventy rupees seventy-five paisa, decline to one fifty-eight rupees five paisa અને ત્યાંથી ખરીદી આવી છે. તો હવે ટાટા સ્ટીલ જો એકસો પાંસઠ રૂપિયાની ઉપર ટ્રેડ કરે છે, it is thumbs up. પાંચ, દસ, વીસ રૂપિયા તમને આરામથી, તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો ચાર્ટ શું કહે છે, એમનો ટાર્ગેટ શું આપે છે. Looks positive I think. સમય થવા આવ્યો છે. શિવમ, આપને કઈ પ્રશ્ન પૂછવું હોય તો.
તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ અત્યારે આપે, તેમાં આપનું કોઈ, જે હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
હલો શિવમ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, અ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ થઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.